જ્યારે આમંત્રણ આપ્યું છે ત્યારે એમના આમંત્રણને માન આપીને જ્યારે આપના ગામમાં પધાર્યા છે ત્યારે પરમ પૂજ્ય એવા કિરણરામ બાપુ, પરિરામ બાપુ તેમજ પિતાશ્રી મગનરામ મહારાજ તેમજ નામી નામી અને તેમજ દિલીપરામ બાપુ, જીવનની અંદર બે જ્ઞાનની હંમેશા જરૂર પડતી હોય છે, એક ધાર્મિક જ્ઞાન અને એક શિક્ષણ. હંમેશા આપણે ધાર્મિક જ્ઞાન મેળવવા માટે તો આપણે ગુરુચરણમાં આવીએ છીએ, પણ શિક્ષણ મેળવવા માટે આપણે સ્કૂલમાં જવાની જરૂર પડતી હોય છે. આ આપણો જે સમાજ છે શિક્ષણમાં સૌથી પાછળ. આપણે અત્યારે રિઝલ્ટનું માર્કિંગ છોટાઉદેપુર પંચમહાલનું અંદર છેલ્લું સૌથી લિસ્ટની અંદર છેલ્લું જોવા મળે છે. તો મિત્રો, આપ વડીલો, યુવાનો, મારા બહેનો અને ભાઈઓને એક વિનંતી છે કે આપણા ભૂલકાઓને ભણાવવું, શિક્ષણ આપવું બહુ જરૂરી છે. જીવનને કેવી રીતના જીવવું એ તો આપણા કિરણરામ બાપુ, પરિરામ બાપુ તેના દિલીપરામ બાપુ આપણને શીખવાડે જ છે, પણ આપણા કેરિયરની, આપણું ભવિષ્ય શું? આપણે ખાલી મંજીરા અને તબલા વગાડવાથી કંઈ આપણું કેરિયર નથી બની જવાનું. જીવનની પદ્ધતિ, જીવન કેવી રીતના એનું માળખું બનાવવું છે એ આપણે રીત આપણા ગુરુજી શીખવાડશે, પણ શિક્ષણ મેળવવા માટે હંમેશા સ્કૂલમાં જવું પડશે. પછી આપણે કડિયા કામ માટે જઈએ છીએ ત્યારે આપણા બાળકોને જોડે લેતા જઈએ છીએ. મિત્રો, બે હાથ જોડીને વિનંતી છે કે આપણા વિસ્તારની અંદર સારી એવી આશ્રમ શાળાઓ છે, એમાં આપણા બાળકને ત્યાં મૂકો. ક્યાંક એડમિશનની તકલીફ પડે તો અમારા જેવાનો સંપર્ક કરો. બસ આપણા બાળકને ત્યાં કડિયા કામે લઈ જઈને કડિયા કામ ના શીખવાડશો. બે હાથ જોડીને વિનંતી છે આપ શ્રીઓને. બાપુશ્રી, અમારા વિસ્તારની અંદર શિક્ષણની બહુ જ જરૂરિયાત છે, એ માટે આ એક રિક્વેસ્ટ આપ તરફથી બી છે. અને ક્યાંક ને ક્યાંક જરૂર પડે તો અમારી આદિવાસી યુવા સમિતિ પણ આપ પડખે ઊભી છે. નવા દિવસોની શરૂઆત થઈ છે ત્યારે આપણે બાપુશ્રીને એક વિનંતી કરીએ છીએ કે બાપુ, એટલી શક્તિ આપતા જજો કે નાના માણસને ક્યાંક જરૂર હોય ત્યાં સુધી અમારી શક્તિ પહોંચે અને મોટામાં મોટી શક્તિ અમને હેરાન ના કરી શકે, એટલી શક્તિની જરૂર છે. જય સદગુરુ મહારાજ.
ખૂબ ખૂબ આભાર પૂજ્ય ડોક્ટર જયરામ રાઠવા સાહેબનો. આપણને થોડું કીધું પણ ઘણું સમજાય એવું છે. આમ તો એમણે કીધું કે નવી શરૂઆત થઈ રહી છે. બાપુ, આમ તો હું વાત કરું ને તો અમારામાં એમ કહેવાય ને કે બાબો ગોદી ઉઠે એમ બાપુ દેવ ઉઠી અગિયારસથી આ બધું થાય ને એટલે શરૂઆત એ બી થાય અમારા લગ્ન સંબંધોની. સાથે બાપુ શરૂઆત એ પણ થઈ કે શાળાઓ આવતીકાલથી સોમવારથી ખુલવાની છે. ડોક્ટર સાહેબે કીધું આમ આપણા ભૂલકાઓને ભણાવજો. બીજી એક વાત કરી લો, ભણવા મોકલજો, બાળક નહીં જાય તો મોકલજો. બીજી વાત કેવાયસી ની છે, એ એટલા માટે યાદ દેવડાવતો કે મારા માથા ઉપર આવ્યું છે એટલે એ કેવાયસી પણ જો આપણે ન કરાવીએ ને તો બી આપણને શિષ્યવૃત્તિમાં પણ અટકાવ થવાનો છે, એટલે એ કેવાયસી પણ કરાવી લેજો. આ તો કહી દઉં જરાક થોડુંક યાદ આવ્યું એટલે. હવે પૂજ્ય કિરણરામ બાપુશ્રી આપણને સત્સંગનો લાભ આપવાના છે. પણ બાપુ આમ તો 2 મિનિટ બાપુ, હા, આમ હું અમારા પરિવાર અમારા.